બંગાળની ખાડીમાં બે સિસ્ટમો તૈયાર થઈ રહી છે. હાલ અત્યારે આ મોડલ પ્રમાણે જોઈએ તો આ મોડલ GFS model પ્રમાણે 17 તારીખે આ એક સિસ્ટમ અહીંયા તૈયાર થઈ રહી છે અને બીજી સિસ્ટમ અહીંયા બનવાની છે. ત્યાર પછી આ 18, 19, 20, 21, 22, 22 તારીખે આ બંને સિસ્ટમો એક અહીંયા અને બીજી બંગાળની ખાડીમાં આગળ વધી રહી છે. પછી 23 મે એ એનાથી આગળ જાય છે. 23 મે, પછી 24 મે અને 25 મે, 26 મે, ત્યાર પછી 27 મે, ત્યાર પછી 28 મે, ત્યાર પછી 29 મે, ત્યાર પછી 30 અને 31 મે. આ રીતે આ બંને સિસ્ટમો ભારત તરફ આગળ વધી રહી છે.